18 જુલાઈને ગુરુવારના રોજ એઆરજી ગ્રુપ અને ભરૂચ રનીંગ ક્લબ દ્વારા પાવાગઢ ખાતે પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ રનિંગ ક્લબના 50થી વધારે રનર્સ અને એઆરજી ગ્રુપના 35થી વધારે સ્વયંસેવકો જોડાયા હતા. સવારે 7 કલાકે ચાંપાનેરના ગેટ પર એઆરજી ગ્રુપના પ્રેસિડેન્ટ શ્રી અરુણભાઈ રાજ દ્વારા ફ્લેગ ઓફથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ચાંપાનેરના ગેટથી મહાકાળી માતાજીના મંદિર સુધી દોડવીરોએ દોડતા દોડતા પ્લાસ્ટિકનો કચરો વીણ્યો હતો અને એઆરજી ગ્રુપના સ્વયંસેવકો દ્વારા તેઓને સહયોગ આપવામાં આવ્યો. 3થી 4 ટ્રેક્ટર જેટલા પ્લાસ્ટિકના કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાના કાર્યક્રમના માધ્યમથી દેશવાસીઓને પર્યાવરણ બચાવો, દેશ બચાવોનો ઉમદા સંદેશો આપવામાં આવ્યો. કાર્યક્રમની પૂર્ણાહુતિમાં પંચમહાલ ગોધરાના કલેક્ટર આશિષ કુમાર સાહેબ, આસિસ્ટન્ટ કલેક્ટર એસડીએમ શ્રી, મામલતદાર શ્રી, પોલીસ ડિપાર્ટમેન્ટના ડીવાયએસપી રાઠોડ સાહેબ, પાવાગઢ પીએસઆઈ તથા સ્પોન્સર્સ દ્વારા દોડવીરો તથા સ્વયંસેવકોને એવોર્ડથી સન્માનિત કરી તેઓનો ઉત્સાહ વધારી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
એઆરજી ગ્રુપના ફાઉન્ડર પ્રેસિડેન્ટ છીએ. એઆરજી ગ્રુપ વ્યવસાય વીમા ક્ષેત્રે સંકળાયેલું છે અને સાથે નિસ્વાર્થ ભાવે, નિષ્પાપ હૃદયે, બિન રાજકીય રીતે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેના ભાગરૂપે આજે ભરૂચ રનીંગ ક્લબ દ્વારા અમે જોડાયા છે અને પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાના કન્સેપ્ટનું અમે આગળ વધી રહ્યા છીએ. Thank you.